પેટ ભરાઈ ગયું. ચલો, આ ફૂલોને મારા ઘરે લઈને જાઉં. કાલે પણ કામમાં આવશે.
ત્યાં જ લંબુ હરણે વિચાર્યું.
ચલો, હું પણ કાલ માટે થોડાક ફૂલ પહેલાં જ તોડી લઉં છું.
છોટુ હરણે ફૂલ તોડ્યા અને ફૂલને પોતાની ગુફા પર લઈ આવ્યો. લંબુ હરણે પણ બીજા બાકીના ફૂલો તોડ્યા અને પોતાની ગુફાએ લઈને આવી ગયો.
વાહ, કાલનો હિસાબ તો થઈ ગયો. ચલો, હવે સૂઈ જાઉં.
એ જ સમયે એક પરી ત્યાંથી પસાર થતી હતી.
ખૂબ થાક લાગે છે. કદાચ મને નીલગિરીના ફૂલ મળી જાય.
ત્યાં જ એને ફૂલોની સુગંધ આવી.
હમ્મ, અરે, આ તો નીલગિરીના ફૂલની સુગંધ છે.
તે સૂંઘતા સૂંઘતા છોટુ હરણની ગુફાએ પહોંચી ગઈ.
અરે, તું તો એક પરી છે.
મને ખૂબ જ ભૂખ લાગી છે અને આ ફૂલ મારું મનપસંદ ખાવાનું છે.
અત્યારે તો આ મારું મનપસંદ ખાવાનું છે.
મને થોડાક ફૂલ આપી દે, મારા શરીરમાં તાકાત આવી જશે.
ના ના, દયાની ભાવનામાં આવીને હું કોઈ નુકસાન નથી કરતો. ચાલ ચાલ, આગળ જા.
બિચારી પરી ખરાબ હાલતમાં આગળ નીકળી અને તેને પાછી ફૂલોની સુગંધ આવવા લાગી.